પાડી તને રમવું રમજે નકર કાંઈ નહીં. મન તો થઈ ગયા બઈ બારે.
હાલ તો ફૂકામ કરાવ ને.
ચડી નથી રમતો.
શું નથી રમતો?
Hi guys, welcome to my new vlog. તો આ વ્લોગની શરૂઆત થઈ જો હું, મમ્મી ને પ્રેમ ત્રણે લાગી ગયા અહીંયા આપણે હલવો બનાવવા માટે ગાજરનો. જો અહીંયા ગાજર તૈયાર થાય રહ્યા બીજા, ને અહીંયા શું ખુમાતા આવે, ખુમવાનું કહેવાય, શું કહેવાય આને? પણ એમ નહીં, ઓમ શબ્દ માણને ખબર પડી ખબર ને, ખુમવાનું તો આપણે ખબર પડશે.
ખમણે ગાજર ખમણાય.
આ જો ને ગાજરનો આવી રીતે આમ ભૂકો થતો આવેલો અહીંયા એમ. તો પેલા અડધી મેં ભરી, હવે ભાઈ બેઠો હોય
અડધી મેં ભરી એટલે મેં આખી ભરી છે.
એટલે હમણાં પછી આ શું કે ખતમ થવા આવ્યું તો મને યાદ આવી, મેં વ્લોગ સ્ટાર્ટ કરું, બતાવી દઉં.
બે બે ચાર
તો પછી હમણાં હવે ચાલુ કરી રહ્યા આપણે
અડધી બે ભરી આયો મમ્મી હાજર.
વિડીયો ઉતારવા માંડી.
ને આનો બોલવા નથી દેતા મને કોઈ. જો ગાજર હલવાની શું કે પ્રોસેસ છે ને, એ પેલો સ્ટેપ આ થઈ ગયો. એ આપણે તૈયાર થાય, ખૂમવાનું ચાલુ હોય એને. હવે બીજા સ્ટેપમાં શું આવશે આગળ?
પછી રસ નિતારવાનો, પીવાનો,
હા, પછી તો પછી હલવો શું કરશે?
રસ એનો હલવો બનશે.
અચ્છા, રસ પી આવવાનો એમ.
રસ તો પીવાય જ ને, ફગાવાય ગાજરનો મોઘો રસ. આવડી મહેનતથી કાઢી.
પછી હલવો હલવો કેટલા કિલો બનશે?
ઘણી આવ્યો.
કેટલા કિલો બની જાય પછી જોક છે.
બની જાય નહીં, જોક છે.
કાંઈ બનાવતી નથી કે કેટલો કિલો બનશે.
મમ્મી રોસ્ટ કરી નાખ્યું.
સાચી વાત ને, કેટલા કિલો બનશે?
તો વાંધો નહીં, આ બધી આગળની પ્રોસેસ પછી કઈ ચાલુ કરશો?
તમારે જેટલો માલ નાખો એટલા કિલો બને.
આની આગળ પછી પ્રોસેસ કઈ ચાલુ કરશો?
વાડીએ જી આવીને બ્રેક કે બાદ
અચ્છા, તો ભલે, તો પછી હું મારું કામ પતાવી લઉં ત્યાં સુધી.
હું એક બ્રેક લઈ લઉં.
બધા બ્રેક લઈ લો, પછી સાંજે કરશું ચૂલો ચાલુ. હા, હું વાડીએ એક હટ કાઢતી જી આવું.
તો ગાઈસ, જો આપણે હમણાં વથણમાં આવી ગયા અહીં આપણા નાનકડા છોરા ભેગા ક્રિકેટ રમવા વાળું, તો ટીમ પડાવી.
ના ના
હાલો.
ના ભાઈ, હું ના કુસલા પાડી તને રમવું રમજે નકર કાંઈ નહીં. મન તો થઈ ગયા બઈ બારે.
હાલ તો ફૂકામ કરાવ ને. ફૂકો હા દે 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 દા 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 દા.
અરે હટ ને. આ હું ને કુસલા પાડી રમવું હે કે નહીં? તો રમવું હે, રમવું હે તો રમે ને કે કાંઈ નહીં.
એ તો રમવું કે નહીં? રમવું યાર. હા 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 એમલો નાખી દીધો, હવે કોણ ખાશે?
કોણ કોણ પાડે?
મન લઈ લે, મન લઈ લે.
એ હું ડબલ પાય હું.
હેડિયો હાલ જલ્યો જલ્યો જે હાલ એમલામાં
એ હા,
નીકળ નીકળ
એ હા, ફરીથી ટીમ પાડો. હાલો.
ફૂકો હાલ દે ફૂકો હાલ.
એ એ હેત પૂકો થયો, હેત પૂકો થયો.
ક્યાં પૂકો થયો?
નથી રમતો ને દે દે ચડી
શામભાઈ નથી
ચડી નથી રમતો.
શું નથી રમતો?
રમેરો જટ.
રમું રામથી મોર કે તે આ ચડી તો
શરૂઆતથી કહી દીધું એને. હોય
હવે બે ભીમ બધા બાજુ બાજુમાં જઈ ને.
બોલ હા હા બોલ એમ છે ને.
તને લમ એ મારા આડશે નિયો બોલો અને લઈ લે.
એ હું
આ
અરે હું પાડું હાલ. હાલે મારા મે હાલે, મારા મે હાલ. હાલ તું પુકાવા.
આ બધાની ટીમ પાડતે જ ભાઈ ઘણી વાર લાગે રહી. આ ટીમ આટલી વાર લાગે, રમતે કેટલી વાર લાગશે?
આ પાડે મને એમ તું.
ઓહો, બેટા મહેમાન આયા ભાઈ, આપણે ક્રિકેટ જોવા મહેમાન પહોંચી આયા. અમારે ક્રિકેટ જોવા મહેમાન પહોંચી આયા અંગિયાથી શેઠ.
એ જલિયા
વાહ હરિઓમ.
મજામાં.
હો હો મજામાં.
પૂછલા હોય.
તમારે વાડીએ.
હરિઓમ.
હરિઓમ.
હાલ પુકા જલિયા.
એ છામડી
એ માર બદલે જેમ.
હું આવરો.
શ્યામ ને આ રીલ્સ બનાવવાનું છોરા આખર ચડી જાય.
એના રોજ ભેળા કરે આપણે પછાના ફિલ્ડિંગ માટે પકાવ.
હા લે લે.
હાલો બેટિંગ ફિલ્ડિંગ કરું રેતીઓ પાકો.
બેટિંગ બરાબર.
ભલે હાલો.
એ ફિલ્ડિંગ આવી આપણી. એ બોલિંગ કરો.
કેટલી ઓવરે? કેટલી ઓવરે?
આઠ હે.
આઠ ઓવર.
હા
ભલે હાલો, ભલે હાલો. તો ગેમ ચાલુ કરી જોઈ કેટલા રન કરવા દઈ રહ્યા એને.
ફિલ્ડિંગ આવી ગાઈસ આપણી આપણી ફિલ્ડિંગ આવી.
ભલે હાલો, ઓછા રન કરવા દેવાના ભલે.
ભલે અઠ્યાવીસ રન કરો હે ટાર્ગેટ ચડ્યો.
હવે આપણી બેટિંગ આવી ને સામે વાળી. અચ્છા અઠ્યાવીસ રન, અઠ્યાવીસ રન થાય રહ્યા કે નહીં? ઓય શું કરો હેલિયા, આઉટ થઈ ગયો તો હવે આની ભૂલ નથી હો. હવે વાંધો નહીં, હાલ દે.
શ્યામભાઈ.
બસ આપણે આવી ગયા અહીં ઘરે ક્રિકેટ રમીને. થોડુંક મોડું થઈ ગયું આવવામાં. પપ્પા ભાઈ હલવો બનાવવાનું ચાલુ થઈ ગયું. હલવો બનાવવા માટે પછી પેલા એનો જ્યુસ હતો ને કાઢી નાખ્યો હોય તો આપણે પી જઈ, પછી મમ્મી હારું રહી જાય બારે. પછી અહીંયા ચાલુ છે જો હલવો બનવાનો, એનો જ્યુસ આયરો. હા ગરમા ગરમ એમ થાય હમણાં ખાઈએ
હજી બન્યું નથી કાંઈ.
એટલે બની જાય પછી એમ. ભાઈ હલવો રેડી થઈ ગયો આપણો. આટલું તગારું ભરાઈ ગયું આખું ભાઈ.
તો બે વાટકા એમાં તો ખવાઈ ગયા.
આનું બે વાટકા તો ખવાઈ ગયા ભાઈ.
માતાની
આખું તપેલું બનાવ્યું હતું ને એટલું જ બન્યું,
આખું તો પેલું અડધું હતું.
અડધું તપેલું હતું એટલું તૈયાર થઈ ગયું ભાઈ. હવે ખાસું પડે. કેટલા દી હાલશે મમ્મી?
એ ખાવા ઉપર
ખાવા ઉપર જોઈ કેટલા દી હાલેરા.
એમ નહીં, માથામાં ફેરાવીને રાખો તો તો મહિનો હાલે ને બાર મહિના હાલે.
માથું માથ ફરાવીને નહીં, દરરોજ ખાશું આપણે. હમણાં ક્રિકેટ રમવા જઈ રહ્યા પછી આવીને ખાશું આપણે તો. તો ગાઈસ જો આપણે પહોંચ્યા અહીં બોક્સ ક્રિકેટ રમવા. આજે ભાઈ નવા પ્લેયર આવ્યા ભાભી રમવાનું. આજે પબ્લિક ઘણી પહોંચી આવી ભાઈ, આપણે રમવા આવ્યા ને પેલા. હા
હા બરાબર, અમારો એમ એસ ધોની પડ્યો.
અયો પણ હવે જીત મસ્તી નહીં કાંઈ.
એમ એસ ધોની, હા એમ એસ ધોની.
અયો અયો મસ્તી નહીં જીતું. ગાઈસ બોક્સ ક્રિકેટ ખતમ કરીને હવે જઈ રહ્યા આપણે ઘરે. મજા આવી ગઈ આજે તો ભાઈ. બેટિંગ બોલિંગ ફાટ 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 ફોર સિક્સ મારીને મજા આવી ગઈ. ગરમી એટલી થઈ રહી રમી રમીને. જો પહેલાં ગયા હતા ને તો સ્વેટર લઈને ગયા હતા, હવે સ્વેટર ઉતારીને આવી રહ્યા, કારણ કે ગરમી એટલી થઈ રહી રમી રમીને. ને અમે હવે ધીમે ધીમે ગરમી આવી રહી એવું લાગે. ઘરે એટલી બધી ગાડીઓ, મહેમાન આયા લાગે છે કોઈ.
ઓ, હજી એક પાછળ પડી. ઓ, હજી એક અહીંયા પડી. બસ આવી ગયા અહીં ઘરે. ને શું કરો અમે? મમ્મી ગરમ કરે છે, ઉધરસ આવે છે એટલે મધ ને હળદર બે મિક્સ કરી ગરમ કરીને પીશે. આપણે હલવો ખાઈ ભાઈ, આપણે હલવો ખાવા આવ્યા છીએ. હાય હાય. તો ગાઈસ, થઈ ગઈ સવારને. કાલ રાતના આપણે હલવો ખાઈને સૂઈ ગયા હતા ને આજ સવારના પણ પાછી મોર્નિંગ થાય રહી હલવાથી. જો સવાર સવારના આવીને ચિંતા રસોડામાં આવી ગઈ હલવો ખાવા, કારણ કે નવી નવી વસ્તુ હોય એટલે ખાવાની અમે મજા આવે. બસ જો આપણે ટમેટાનું પ્લાન્ટેશન કરવાનું છે એટલા માટે આ ટ્રે આવી ગઈ છે, એની અંદર આ ખાતર એડ થાય હમણાં નીચે, પછી એની ઉપર આપણે સીડ્સ નાખી, એટલે કે ટમેટાનું બીજ નાખી અને પછી પાછું વળી ખાતર થોડું નાખીને પાણી નાખી દેશું. તો જોઈ કેવા ઉગેરા ટમેટા આપણા. જો એક બે ત્રણ ચાર પાંચ છ, છ ટ્રે કરી નાખીએ, પેલી બે લાસ્ટ વાળી બાકી ને હવે આપણે બીજ નાખવાનું ચાલુ કર્યું. જો આવા કલરનું, બ્લુ કલરનું ભાઈ દવા લાગેલી ઉપર, એટલે કેટલું નાનકડું નાનકડું આવો. ચાલો સ્ટાર્ટ કર્યું આપણે, બધા એક એક નાખી દઈએ. તો કહીશું એટલે કંઈક ટ્રે તૈયાર થઈ ગઈ, આપણે એટલી કરી નાખીએ. બધામાં બીજ પણ નાખી દીધું ને પાછું ઉપર ખાતર પણ નાખી દીધું. હવે પાણી દેવાની વારી છે, તો પાણી હવે કઈ રીતે દેશું જેથી આમ ખાડો ન થઈ જાય, હલકું હલકું પાણી પડે. પાણી દેવા માટે આપણે યુઝ કરશું દવા છાંટવાવાળો પંપ આવે ને, પહેલાં એને ક્લીન કરી દેશું, કારણ કે દવા ના હોય અંદર એટલે. પછી પાણી ભરી પછી હલકું હલકું પાણી પડશે એના. જો વાલા પંપ યુઝ કરેંગે એમ પાણી દેને મેં ये વાલા. તો ગાઈસ જો પંપ રેડી થઈ ગયો, પાણી ભરી દીધું આપણે. કંઈક આવી રીતે કામ કરશે જો, મસ્ત ઝીણું ઝીણું પાણી આવશે એનું. બધું કમ્પ્લીટ થઈ ગયું, પાણી પણ હમણાં દઈ દીધું આપણે ઉપર હલકું હલકું. તો હવે જોઈ રાખી દઈ, સવારે આવીને પાણી દઈ દઈશું વળી બીજી વાર.